આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટપટી કેન્ડી. તો ચા કેન્ડી બનાવવા માટે અહીંયા આપણે કાચી કેરી લેવાની છે. તો આ કેરીને કેન્ડી તમે બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો અને તમે સાલભર ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ કાચી કેરીની ચટપટી કેન્ડી. તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ કેરી લીધી છે. તમે વધારે કેરીને પણ તમે બનાવી શકો છો. તો અહીંયા હું તમને જે ક્વોન્ટિટી બતાવું છું એ પ્રમાણે તમારે, તો અહીંયા આપણે કેરીની છાલ પણ કાઢી લીધી છે અને હવે એના આપણે ટુકડા કરી લેવાના છે. તો કેરીના ટુકડા પણ આપણે આ રીતે કરી લીધા છે, એકદમ નાના નાના ટુકડા. તમે ચાહો તો ચીરિયું પણ કરી શકો છો. તો ગોટલીમાંથી આ રીતે આપણે એને બધા પીસીસ કરી લીધા છે. તો ટુકડા આપણે સરસ એવા કટ કરી લીધા છે. તમારે ચીરીઓ કરવી હોય તો તમે ચીરીઓ પણ કરી શકો છો. તો આ રીતે આજે આપણે બનાવીશું કેન્ડી. તો કેન્ડી બનાવવા માટે અહીંયા આપણે એક વાટકો આપણે કેરીના ટુકડા છે અને એક વાટકો આપણે ખાંડ લીધેલી છે. તો હવે આપણે ગેસ પેન ઓન કરી દઈશું અને પેન મૂકી દઈશું અને ખાંડ અને કેરીના ટુકડા આપણે બંને ઉમેરી દઈશું. તો આ રીતે બનાવવાથી તમે વરસભર તમે કેરીના ટુકડાને સ્ટોર કરી શકો છો અને ખાટી મીઠી તમે કેન્ડી પણ બનાવી શકો છો. આ રીતે કેન્ડી આપણે આજે કાચી કેરીની બનાવીશું. તો ખાંડ અને તમારે જો એને ખાંડને ઓગાળવી હોય તો તમે કેરીના ટુકડામાં અડધો કલાક મૂકી રાખીને તમે ખાંડનું પાણી બની જાય તો તમારે એ રીતે પણ તમે બનાવી શકો છો. પણ આજે આપણે ડાયરેક્ટ ગેસ પર મૂકીને એને કેન્ડી બનાવીશું. ઘણા લોકો તો બાફીને પણ બનાવતા હોય છે. તો એ રીતે બનાવવાથી આજે આપણે આ જ રીતે તમે જો બનાવશો તો તમે સાલભર કેરીના ટુકડાને સ્ટોર કરી શકશો અને વ્રત કે ઉપવાસ હોય તો પણ તમે ખાઈ શકો છો. અને તમારે આ રીતે કેરીના અને આપણે ખાંડને ઓગળવા દીધી છે. તો આ રીતે ખાંડ સરસ ઓગળી જાય ત્યાં સુધી એને આપણે એને મેલ્ટ કરતા રહીશું. તો હવે ખાંડનું પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. આ રીતે આપણે બિલકુલ પાણી નથી ઉમેર્યું, ફક્ત આપણે આજે ખાંડની ચાસણીમાં જ આપણે એને બનાવવાના છે. તો આ રીતે એમાં આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું. તો ખાંડ પણ સરસ પાકી ગઈ છે અને કેરીના ટુકડા પણ સરસ આપણા સોફ્ટ થઈ ગયા છે. તો એને બે ત્રણ મિનિટ તમારે આ રીતે એને ચડવા દેવા, એટલે સરસ તમારે કેરી તમારી સોફ્ટ થઈ જાય. અને હવે આપણે એને ચટપટો મસાલો બનાવવા માટે, ટેસ્ટી બનાવવા માટે સંચળ પાવડર એક ચમચી, મરી પાવડર એક ચમચી લઈ લીધું છે. તમે ચાહો તો તમે સાદું મીઠું પણ તમે ઉમેરી શકો છો. તો આ રીતે બહુ જ સરસ ટેસ્ટી એવી લાગે છે. ફક્ત બહુ જ ઓછા મસાલા અને બહુ જ ઓછા સમયમાં તમે પાંચ જ મિનિટની અંદર તમે આ બનાવીને ખાઈ શકો છો. તો હવે એને આપણે કેરી પણ આપણી સોફ્ટ થઈ ગઈ છે, સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. ગેસ બંધ કરીને હવે એને આપણે એક ચાળણી હોય એ કાણાવાળું વાસણ એની અંદર આ રીતે લઈ લેવી, એટલે આપણી ચાસણી બધી અને.
નીચે પડી જાય અને સરસ રીતે આને આપણે બધા એક કાણાવાળા વાસણમાં આપણે લઈ લઈશું. તો બધા કેરીના ટુકડા આ રીતે આપણે લઈ લેવાના, ગેસ બંધ કરી દેવાનો અને સરસ કેરી પણ તમે જોઈ શકો છો, સરસ આપણે કેરીના ટુકડા ટ્રાન્સફર એવા થઈ ગયા છે. આ રીતે બનાવવાથી અને બાળકોને અને તમારે જો ગમે ત્યારે તમે ખાઈ શકો છો, ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો હવે આને આને આપણે બે ત્રણ કલાક માટે એને સુકવવા મૂકીશું અને આ ચાસણી છે એ ચાસણીને તમારે શરબત બનાવીને પી જાઓ પી શકાય છે, એનો શરબત પણ બનાવી શકાય છે. તો હવે આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. એને ત્રણ ચાર કલાક માટે આ રીતે સુકાવી દીધા છે. તમે જોઈ શકો છો તો સરસ આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, તો બનાવજો અને તમે જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો અચૂક કરજો. ગીતાની રસોઈ.